Athwa police સ્ટેશનના નાનપુરા શનિવારી બજાર ડંકા ઓવારા વિસ્તારમાં ખૂનનો ગુનો આચરનાર આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી અઠવાલાઈન્સ police station team. Athwa Lines police station ગુના રજિસ્ટર બે હજાર ચોવીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક તથા જીપી કલમ એકસો પાંત્રીસ મુજબ એ રીતનું છે કે અઠ્ઠાવીસ નવ બે હજાર ચોવીસને સવારના પોણા દસ વાગ્યાથી સાડા દસ વાગ્યા દરમિયાન નાનપુરા ડંકા ઓવારા શનિવારી બજાર જાગનાથ મહાદેવ મંદિરની બાજુમાં જાહેરમાં આરોપી વિશાલ ઉર્ફે કાંચો રાજુભાઈ રાઠોડ, રહેવાસી ડક્કા ઓવારા, નાનપુરા, સુરતે ફરિયાદી અંકિત કિશોરભાઈ લાલસિંહભાઈ વળવી, ઉંમર ઓગણીસ, ધંધો મજૂરી, રહેવાસી શનિવાર બજાર ડંકા ઓવારા ઝુંપડપટ્ટી, નાનપુરા, સુરતને મોટા બાપાના દીકરા નિલેશ ઉર્ફે નીલુ અશોકભાઈ વળવી, ઉંમર એકવીસ, શનિવારી બજાર ડંકાઓવારા ઝુંપડપટ્ટી, નાનપુરા, સુરતની સાથે નાના છોકરાઓના ઝઘડાની અદાવત રાખીને મરણ જનાર નિલેશ ઉર્ફે નીલુને ગમે તેમ ગાળો બોલી ઢીકમુક્કીનો માર માર્યા. ઝઘડા દરમિયાન મરણ જનાર નિલેશ ઉર્ફે નીલુને આરોપી વિશાલ ઉર્ફે કાંચો નાઓએ તેની પાસે રહેલ ચપ્પુ વડે છાતી અને પેટ તથા શરીરે ઘા મારી નિલેશ ઉર્ફે નીલુને જીવલેણ ગંભીર ઈજાઓ પહોંચાડી મોત નિપજાવી ગુનો કર્યા વગેરે બાબતનો ગુનો તારીખ અઠ્ઠાવીસ નવ બે હજાર ચોવીસને કલાક બાર પચાસ વાગે દાખલ કરવામાં આવેલ છે. સદર ગુનાના કામે police commissioner Anupamsinh Gehlot, in charge સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર, ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર જી ડિવિઝન નાઓએ આપેલ સૂચના મુજબ સદર ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન વિશાલ ઉર્ફે કાંચો રાજુભાઈ રાઠોડ, ઉંમર છવ્વીસ ને ઝડપી પાડી તેના વિરુદ્ધમાં અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર બે હજાર ચોવીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ હોય ઇસમની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.